Rajkot જિલ્લાના dhorajiમાં પાણી વિતરણમાં અવ્યવસ્થા સામે આવી છે. dhorajiમાં પાણી વિતરણની સમસ્યાને લઈને સ્થાનિક મહિલાઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. તો છેલ્લા ઘણા સમયથી પાણી અનિયમિત આવતું હોવાને કારણે મહિલાઓ રોષે ભરાઈ હતી. વર્ષોથી પાણીની સમસ્યાનો સામનો કરતા dhorajiના જમનાવડ રોડ પર વોર્ડ નંબર નવના મારુતિનગરની મહિલાઓએ પોતાનો રોષ ઠાલવ્યો હતો અને નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. સ્થાનિક લોકો છેલ્લા પંદર વર્ષથી પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે અને લોકોએ પીવાના પાણીના પ્રશ્નનું તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો મતદાન બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારી છે.
અમારો પ્રશ્ન હલ થયો નથી હજી. અમારો પ્રશ્ન થાય તો મતના અમે દેહું, નકર મતનો બહિષ્કાર કરી છે અમે. અમારા કામ, અમારો પ્રશ્ન એ છે, રોડ થવો જોઈએ, જમનાવડ રોડ, જમનાવડ. અને પાણી આજ દી આપે છે, કોઈ એનો નેઠો જ નથી, કોઈ ટાઈમ ટેબલ નથી. રાતે અગિયાર વાગે, બાર વાગે આજ દી પાણી આપે છે. ગરીબ લોકો શું બિચારા ભરે? હાલો શ્રીમંત હોય એ બધા ભરી ભરીને રાખશે. પાણી નથી આવતું, પાણી ગંદકી, હાવ પાણી આવે છે, ગટરનું પાણી આવે છે, તોય કોઈ નગરપાલિકા હમું જોતી નથી.
રજૂઆત કરી?
હા, ના ના, નગરપાલિકા હતું, મેં આઠ દી પહેલા હજી રજૂઆત કરી હતી. અધિકારીઓ કઈ સમજતા જ નથી, કોઈ કઈ આવ્યા જ નથી, ઢુકડાઈ કોઈ આવતા નથી.
અમારે પાણી નથી આવતું અને આઠ દિવસે આવે છે તો ગંદુ આવે છે અને ડોરું આવે છે અને વધારે તકલીફ પડે છે અને ઓછું આવે છે, ધીમું આવે છે. અને આ પાણીનો પ્રશ્ન નહીં હલ થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું.
પંદર વર્ષથી અમારે પાણીનો પ્રોબ્લેમ છે, પાણી આવતું જ નથી. ઓફિસે જાય તો અહીંયા જવાબ નથી આપતા, સુધરે એવા જાય ત્યાં ટાંકે તો અહીંયા ના પાડે અમને. પાણી આવતું જ નથી. ત્રણ ત્રણ કલાક મોટર અમે ચાલુ કરીએ, છેલ્લે ટેન્કર નખાવા પડે છે અમારે.
કેવી હાલાકી થાય છે?
હાલાકી એટલે પૂરેપૂરી. બપોર વચારે અમે આખું બપોર વચારે જાગી, રાતે આવે તો ત્રણ ત્રણ કલાક મોટર ખાલી મોટર ફેરવીએ છીએ, તો પાણીના ટેન્કર ઠલવીએ પછી.